મારું શું શું પડ્યું છે બધું મોય બોર. લ્યા. ઓ પોણે વાળવા લોબા થઈને ઊંઝા છે પાર. નાટાઈને ચાલ દેવું છે બચાર નાટાઈ હાથું કહેતા હતા. હલો, આ નાટાઈ કેટલે હતા? આ તો તમારો આમાં કોક મળ્યું છું, પોણે આવે છે હો. ઓય પેલા પોપટજી તો ધરાઈ રહ્યા છે, ઊંઘાઈ ગયા છો. એ હારો હારો હટાવતો. હા હા હા, હવે ફીટ થઈ ગયો. હવે પોપટને કે ઊંઝ આખો દાડી. આ ચો મફત હેડે છે, આ પોણી વાળી ઊંઝી જોઈ છે. હવે નાઠાઈ હટાઈ તો સારી વાત છે, નકે ઉપાડ્યું છે.
પીર્યું લા પોપટી પીર્યું.
પીર્યું પોપટજી નહીં પીર્યું તો કાકો પોપટજી જુઓ.
હા.
એટલે આ જીન મોટર આ એમ ફેડે છે. આવું કવરા જુદો ઊંડું પડ્યું છે અને કે પોણી વાળે. આ જુદું શું કરું નાઠાઈ?
અમારે વાળવાનું હતું.
તો તમે તાર વાળી નો હે કોક મળ્યો કમ્પ્લીટ તમાર મોય લો કાઢ્યો છે જો.
પગ મળ્યો, પગ મળ્યો કર્યો ને
ઓય ઓન ફૂડ ના કરતા નાઠાઈ પાછું ત્યાં પાછા
ના ના, મોણા લાલ પિક્ચર હોય.
નકે પાછું કોક મળી નો જુઓ બંધ કરી જતો રે.
અમારે એવો મોણા મજૂર પાછો નહીં, મફત વાળો છે.
એટલે અમે તો મચ્છર જબરજસ્ત.
આપણે રેલમ રેલે ઉપર હો. હું તારું ચા લેતા આવું, પડી લેતા આવું, બધું લાવ તારા હારું.
કોને હમણાં હમણાં હાલત પાઈ નાખ હમણાં બરોબર.
વિક્રમ કેટલી વાર લ્યા?
હા, વિગામ ફોન.
હું ના રે દાડા પડે હું ના હોય.
ના ના,
રાતનું જ બરાબર ટાઈટ ના.
હા,
પોણી તો કમ્પ્લીટ થઈ ગયું ચારે, બરાબર ઓલે થઈ ગયું.
એટલે ફોન જબરજસ્ત પડે છે.
ઢાળે ઢાળે એટલે બંબો કમ્પ્લીટ આવે છે.
હા હા,
કમ્પ્લીટ ચારે કરેલું જ છે બરાબર.
ચાર.
આપણે અધૂરું તો પોપટી વાળો રાખ ખબર છે આપણે અધૂરું પી રહે.
હોવે હોવે,
ચારે ચારે રહેશે તો હું ચા લેતા આવું.
ચા લેતા આવો તો હું ચારે ચારે રહું.
અને મને ફોન કરે તો તરત કોક ના મળી ગઈ.
હા હા હો,
તો આજુ આપણે પછી સામું નહીં આવે, તાલ નહીં આવે.
એ હારું હારું હો, હું પાઈ નાખું.
તું ચાલ આવે અને ચારે ચાર રાતે પાછું.
આ પાણી ચારે ચારે.
આમ તો છે ને ઘડીક નો છે, ઘડીક હમણાં કોક મારી નાખ, ઘડીક હમણાં કોક મારી નાખ.
એ તો પેલા તો હુઈ ગયા છે પોપટજી એટલે.
બીજા અક્ષર આપણે હમણાં કોક મારી નાખીએ. એટલે જુઓ તારે ઘડી ઘડી હું આવજો હો.
હા હા હો, એ હારો હો, એ હારો હો.
હું ચાલે છે આવું. એટલે પેલો ફોન આવ્યો, ચા ફટાફટ હું આવતો પડી લાવું. પોણે વાળાના પોપડે ઘર હું જા ને પાછ ચા ફટાફટ જાઉં પડશે મારે.
નાઠાઈ
હા બોલો મગરાઈ.
આ તો ઘણા.
આ દાડા ક્ષેત્રમાં દેખાણા છો.
ઓય, આ ફોન આવે, પાણી વળી તો અધૂરો તો કે આજે પેલા કલદી લઈને આવ્યો તો કે આરામ રહે, હું ચા લેતા આવું.
પાણી વાળી છે
ઓય.
ને તો પાણી અમારે પી રહ્યું છે કોતો.
હા, મળે તો.
હોવે.
હા, ના, આમથી ફોન આવ્યો કે પાણી તો હવે વળા અમે આયા પીધું, તારે ફોન કરી છે.
ક્યાં લેવા જો?
ઓય.
હા, હું ક્ષેત્રમાં ઓટો મારો.
હા, દાતા આવો હો.
હાર.
ચાલે લાવડી ગળા.
એટલે મારું બધું પીત ના રે, પણ કેમ પીત હોય તે વાળી તો શું હોય ની માર પડીને. મારું મારા ચારા તો પૂરા પડ્યા છે તાનું કે તો પાણી કેમ વાળી લીધું હોય એને? ચારો એક અડતામ જેલો છે, બે આખા હજી પડ્યા છે. પોપટીએ દેખાય, આડો પડી ગયો છે. હવે પૂછું એમ તો હું પાણી વાળી નાખી કોણ. એક તો અડધામાં આવેલો છે ને બે આખા પડ્યા છે કેમ એમ કહાટ હોઈ રહ્યા છે ને. પેલા તો ઉજાગરો એમ રાત હોય એમ છે ને. એટલે પોપટ ગયા હે
હે છે
પીર્યું
કઈએ પીર્યું?
એટલે શું તપેલું પીરે? આ બે ચારા આખા પડ્યા ને એક અડધો પૂરો પડ્યો છે.
ઈ તો ઉંસાળા ઉંસાળા ખાલી કોરા રાખ્યા હે, સરતું નહીં પાણી.
એટલે પણ આખા શેઠ પેલા બોરના થડમથી મોડીને આટલા સુધી કોરા છે, બોલ. આને દેખાતું તો હોતળો છે.
એ ઉંસાળું પેલી બાદ કોરું હશે થોડું કોમ નહીં, આખું બધું પીર્યું પાણી તો હું ઊંચો હું.
અને પોણે પેલા નાટાઈને મોય દાયરું છે.
એટલે બે ચાર આમ કરીને આડોળે પડ્યો તો
પણ હવે આડોળ તું જોતોય નહીં એમ કુછ પોણે ચોય જોયે, પેલા વાળી લીધું છે.
એ વાળી લીધું.
આ નાટાઈને પેલા આજમાં પોણી દાયરું છે.
નાટાઈને ખબર ના પડે બે ચારા કોરા પડ્યા છે ને.
પણ તું હોય હુઈ રહ્યો હશે દેખાણાની હોય શું કરે?
આ ચારા મોરે તો ઊંચો હું.
આપણને બોરવાળા પોણી આલે હવે હુઈ ના રેવાય.
એટલે આ ખાલી આડોળો પડ્યો ને વોશ મળી ગઈ ને હું એ ટળી ગયો.
ઢળી ગયો. હવે પોણી હવે પેલા ફેર આલશી આપણે. તમે હવે ના હુઈ રહ્યો તો
તો આપણે રેલો પાછો લઈ આવે ને.
હવે હાલતા હશી ને મોય વાળી છે. હવે તારા ઘરનો બોર હતો તું અહીંયા જાય પાછું આલશી પોણી તર.
ના તો શું હાલે, રોજ રોજ રેલા કાપી નાખે. ઘડીક ખાઈને આરામ કર્યા તા, કોઈ મરી નતા ગયા.
ઓલા મારી નતો જો, પણ હવે હુઈ ના રેવાય. તું તો ચાનો ઊંચો હશે. આ એટલો એટલામાં આવી છે પોણી અડધા.
તો હદ ચેવા નહીં હાલતા, રોજ રોજ રેલા કાપી આલી, એક હાથાનો કાપી નાખું તો બી.
લે હેડ, કેવું પડશે. હવે પાસે પોણી ક્યારે આવે? રસ્તામાં ખાતરે પૂછેલું પડ્યું છે, મોય પડી જાય. સારતામ થઈ તો દેખાતાય નહીં હોય.
તો પાડો જે રેલો વાળી લીધો
હવે બોરવાળા તો ને તો કોઈ હાર્યાત વાળી ના.
તો પૂછ્યા વગર કે પીરી નહીં પીરી.
એટલે આમ થઈ એમ થઈ એટલે હુઈ રહ્યા છો શું?
બાર બાર ગુડો ના ના, અમન તો શું ઊંઘ આવે છે. બોલો.
આ આયા પૂછો.
અને
તમારે બિલ ના કાઢવાના છે કે નહીં કાઢવાના?
બિલના કાઢવાના છે એટલે તાર બીજા પોણી વાળા છે. અમારે ઊંઝે ઊંઝે મંગાઈ, તમે વાત કરો, ઊંઝે ઊંઝે પોણી પાવી. અમારા બિલના કાઢવાના, મોટરના, તમારે ઊંઝે ઊંઝે પોણી વાળા અમે હાલો.
આ તો કે હું નતા કે આડોળ પડી જતા.
એટલે તમે જોયું, તમે જગાડવા જતા કે નતા જ્યાં?
તાર તો ઊંઝા હતા.
તો હું જોયો તારે ઊંઝો હતો.
એ તો ઘડી કોશ મળે હતી, કોઈ મરી નતા ગયા. અને આમ રેદુમ ભરાય દે તો ઊંઘ તો થોડીક આવે.
તે મરી ગયા તો હારો તો મંગાઈ બીજો ભાજ્યો લાવતા ફાવે. આ રોજ રોજ હળિયું ના હોય.
હતા
અમાર કયો ભાગ્ય ના મળે આખા ગામમાં.
ઓય, એટલે આ મંગાઈ પડી રહ્યું. મંગાઈ હવે તમે જુઓ, એ તો નાટાઈ ના દીધું પોણી.
હોનું પાકે હોનું.
એમને પણ હવે આડોળ પડી જતા કે હાલો અમને એટલું અમારા પી જાય એમ.
ઓય ઓય, આજ નહીં મળે હવે, નાટાઈ પીરે તો જ મળશે.
પેલા મંગાઈ થોડી ખીચડી લાયા હતા, ખાઈ જાય. આમાં થોડી હેરાન સાડી હતી.
મંગાઈ હવે ખાવાનું ઓછું કરો,
ઓને પેલું ઘી સોપડીને રોટલી હાલે ને એ બંધ કરવી પડશે અમે હવે.
હવે બંધ કરો અને પેલું ફેશન ફોન ઉપડાવો અને રાત દાડો ઉભારો હોય.
એટલે કોક દાડો એટલે મંગાઈ કોઠો સોપડો કરાવવો પડે. લુખો ને લુખો ના હોય પણ ભાગ્યા
પણ આરે હુઈ ના દેવાય એમ તો હમણાં રસ્તો બળી જજો. આ તો પાણી કાપલી તો સારું કર્યું
ભાગ્યો જી કોક દાડો ના ખબર તો ભાગ્યો ઓકો ટાઈટ થઈ જાય.
તારે અપારો તમારે ના બનાવ તો હું નાટાઈને ફોન કરો. હમણાં નાટાઈ આવીને જોઈશી. હમણાં ફૂલ રસ્તામાં આટલી ઘણા ચેલા હોય એટલે આઠ વાગે લાઈટ આવી, કેટલા કલાક થયા? ચો જો પોણી.
એમ તો થયો, પણ હવે આટલું હાલ્યું હોત તો સારું હતું અમારા
તમે
ના ના ઉભારો, હમણાં નાટાઈને બોલાવો આપણે બરોબર.
ઢોરોને.
તમે આ આવતી સિઝનમાં તમે પછતા હો. નીલા મંગાઈ આપણે આદુ આબાનું હે,
આમ તો ખેતી કરવાની છે આદુની.
નવરું આદુ આબાનું દસ વીઘા.
હલો, આ નાટાઈ આવજો આમાં કા બોરોમાં. એ હારું, હવે નાટાઈને પીધા સિવાય પોણી નહીં મળે.
ચાલુ તો કશું વાંધો નહીં, અમારે નહીં વાળવું પાણી બરોબર.
અમે નાટે
પણ હવે અમારા ક્ષેત્રમાં હેડતા નહીં તમે
ભલા મંગાજી આપણે હાથ ગોઠાળી પડે ને કોળી વાળે
એવું
એ લાવવી જ પડશે હવે.
એમ નહીં,
આપણા જમીનમાં માટે તો બોર જ કર્યો હોય ને હોય તો બીજે ચો હશે જમીન.
રસ્તો કોનો હે?
એમ નહીં, તમે તે દાડે શું બોલે લખેલું પડ્યું કાગળમાં લે, પણ ના ઊંચી જવાય ને હમણાં ઉનાળામાં પડશે હમણાં.
બોરના તણી તમે કે નાટે તો નેકો.
તારે
ચમ બાઘો છો, ચમ બાઘો છો, બાઘા બાઘા.
આ રહ્યો ને આ આ સસુંદરો વાયની વાળેલી છે પાણી.
આપણે તમને બોલાતા છો ઊંઝા તા ત્યાં.
અરે હવે એક પૂર બનાવે છે તે હવામાં ઉડી છે.
તારે
એટલે આમન તો યાર ફોન કર્યો, અમે તો આયા કે રેલો વાળ્યો.
એટલે અમારા બે અઢી ચારા છે એમ પૂછું.
વાત હાલની, પણ હવે તમને ખબર તો છે કે આમ થઈ મગજ વગર ના થઈ.
હવે પણ એમ પાણી ના હાલ દેવાય ને એમ.
આરી સોદું થયું છે, કાળિયું ભાજ્યું
ઈ ગમે સોદું થયું, થોડું નોમ લેવાનું છે.
લ્યા,
આ તો અમે
બાડે કરતું હોય ને લમણા કરતું હોય હવા ન બોલવાના.
એટલે વધારે ના બોલવાનું, શોર્ટ દે હમણાં વર રાખજે.
આ જો આ જો
ના ના, આપણે કલ શાંતિ રહે.
કેટલા ગરમ થાય છે યાર.
તું કના ક્ષેત્રમાં ભો હે?
હા,
કોના ખેતરમાં ભોય?
અમારા
તમારા ઉભા છો, ઉભા તા.
તઈ બોલાતા ના હશે કઈ યાર.
તે આ થોડો હુઈ ગયો તો તમે વાળ લીધું પાણી.
અમે નહીં વાળ્યું, કહેવાનું ઘર ધણી, વધારે ના બોલવું.
ઘર તું કોક મારતો તો મને વાત મળી છે.
હા,
તું કરતો તો કેમેરા નથી મને પેલા કીધું પેલા ભાઈ લાંબા નહીં એટલે તારા ઓગળા જ પડી રહ્યા કાળા ભેંસ ઓમ ટોકે.
કેમેરા નાખ્યા છે? કોને કીધું? વેન લાય, માર ફાન લાય. એટલે આ ફોડામાં પાવડો છોડ્યું.
ના ના કાલજી નહીં આવ્યો. હા, આમ છે કોક મળી અમે ફોન કર્યો
એટલે આની સસુંદરા જેવું છે જ.
લ્યા ફોન કરીને બોલાયા છે.
બતા ભૂઈ ના રહેવાની યાર, કોકનો આખો વારો ફેલ જાય યાર.
અમારા પેલી વાટરી એ ખણ ખોતર કરતો જ હોય છે આર્યો.
ઉવે
કોતો ઓમ તુવર ના માર, કોતો ઓમ કરે ને હેડે એવું રાખતો નહીં. આ તો
વેલાય કોતરી લઈ જાય.
હવે ઈમાનદારી પાછી છે અમારે. ના કોઈ ઊંઘે નહીં રહેતો.
એટલે ઈમાનદાર શું તપેલું હોય કર્યો
લ્યા ઓછું ખવડાવ ઓછું, આ જીવાળી રોટલી ખવડાય ને એટલે ઊંઘ સાડા ઘણી લાગે.
કાતા
ઓ તારું તેમાં તું લુખા ખાય એટલે તોડા હોય એનું.
ઓવે તાણ.
કાતા વગર પેલો રેહાળો છે આ એ.
ઉવે હાવ કે ચોલ લાગે છે.
ને આ પાળ્યા વગર સસમા આયા છે, શું આર્યો પાણી વાળે બસ ઊંઘે જ ને.
વાત હાસુ, વાત હાસી કરી.
અને પણ ઘણી વાર તો આડોળો છે એમ હાટે થોડું હુઈ ગયો હોય મોણા એમ.
કઈ ખરી તમને કોઈ દાડો ખાટલો આલ્યો છે ઊંઘવા? પડ્યું હોય વાડીમાં ભોડું કાઢીને.
હા
આ ઘણું પડ્યા ખાટલા એમ ઊંઘવાય ના,
હા,
કશું નહીં,
બિલ ભરવા નથી ધણીને.
પુળા કાલેર ઉપર પડ્યું હોય તો પગ ઊંચા કરીને
પણ મજૂરી આવે ને તો કોકને મજૂરી કરવી પડે એમ, કોઈ ના રહેવાય.
હા, આ તો પેલા શેઠ હોય ને અમીને ઊંઘતા ને ઉછંગા પુછંગા કરીને ઊંઝા હોય.
હા,
કાઠી મોતા લાય. ઊંઘ ખરી ડબલ મોતા કરી દે ઊંઘ.
તે ઊંચી રો તમારે કોણ જગાડવા? હું આવ્યો જગાડવા?
એ તો નહીં જગાડવા તમે
હા, તો હું શું કરવા જગાડવા આવું?
પણ હવે ઓક અમારો કલજીનો કોઈનો નહીં હો.
તો કાલથી હેડો હોય. હા,
બોર વાળા ભાઈ અમને તો કીધું ને અમે આયા એનો
રસ્તો બંધ
કાલથી વાટમાં હેડો બંધ, બોર પર ચડીને બેહી રહો
એ કશો હોતો નહીં.
ચૌપે થઈને લાવજો
હા, અમે તો હોય બે રહ્યા,
એટલે એવું ના કરાવે.
તારે.
કાલ તઈ વાવતો પણ
પણ આ તો એમ કીધે હાલવું જ નહીં.
ના ના આલું પણ હવે આટલું પૂરું પાડો.
પણ એમની ઊંઘી ના થોડા અલગ કોણી.
હા હા
ત્યાં પોપટ યાર ઊંઘી ના જવાય તાની યાર.
તો ચાર આમ કોઈ મોય પોણી હંગા શાલોટા મોય
હા, અમાર કલજી ચાર જ ચાર તો આખો દાડી રહેશે.
જો તોય બૂટ પહેરીને વાળા તો ખબર પડે તમને?
હા,
તાકો આ કીધું સારું કર્યું. આ બૂટ ચોય પલળ્યો છે કે
તે તમે બોલા એટલે હું પીને આયા છે.
આ બોલા એટલે બૂટ તો પહેરવો પડે કે ના પહેરવો પડે?
હા, કોટા બાટા વાગે.
બસ ચારણ તો બૂટ ના હોય એમ પૂછું.
આટલા ઓદરા જેવું હોય બાવળિયા પર ચડી રહેવાનું તો વિશ્વાસ ના કરે.
અલ્યા કલજી, તમને શું કહેજો આપવું પડે?
ઉવે
આ પાવડો જોયો છે?
લે સોણો વન સોણો.
તાકો
આ હલાડા કરે બોર વાળો તો
તમારે પાણી વાળવું તો વાળવાનું, ના વાળવું તો કોઈ નહીં.
વાળવાનું વાળવું છે. તારે બે ચારા પૈ આલવા પડશે. બોલ શું કરવાનું છે?
ઉવે
મારે તો કોઈ પૈ આલવા નહીં.
તાર તાર પાસે
આ તો કઈ તમે નોકર રાખેલો છે કલજી ભાઈયાલ છે.
હું ઊંચો ઊંચો પાસે જ પવરાવ ચો લઈ પાછો આ જોવું છે.
તો આ જોયો છે પાવડો? આ જોયો છે?
જોયો જ છે તમે તાર પાસે મંગાજી
એમ નહીં, હું શું કહું છું, આરે તૈયાર જ હોય છે હોય ક્ષેત્રમાંથી બોલો ઘરે જાતો જ નહીં.
અમાર પીન તમારે કોણી આવશે બરાબર.
હડો આપણે નાટક ક્ષેત્રમાં જોવા દો કેટલું બાકી છે, પણ તમને એવું કોક કરે છે કે ગડો
હાલે હળજો હળો હળો પતા આટલું ખાતર પૂછેલું તો યાર શું કરવાનું પછી મારે?
હડો હડો નાટે હડો. પણ પોપટજી કેટલી ફેરા જગાડવા જાવું છે વારે વારે મારે બે.
હળો
આપણે અડધું પીર્યું છે ને કલજી.
હવ પી છે તાણે.
અમારે આ તો મંગાઈ તો પાણી મેળ નહીં આવે.
કશો હતો નહીં.
તમે લ્યા આમ થાય અમારા અત્યારે પી રહ્યા.
વાપરો હવે શું મંગાઈ, મારી ભૂલ થઈ ગઈ, તમને પૂછ્યા વગર મેં પોણી આલી દીધું નાટક, બરાબર? પણ મારે શું છે કે તમારે પોપટજીને પૂછો, મારે હણીએ ને હણીએ જગાડા જવું પડે, હણીએ ને ઊંચી જવા કેટલો કંટાળો આવે.
કોઈ દગાડવા નહીં લ્યા.
તો એમને તમારા પાસે મારો નંબર નતો તો તારે ફોન ના કરાય?
પણ પોપટજી જેટલા તો પેલા
ડાયરેક્ટ તો રેલો ના દેવાય ને એમ કહું છું હું.
વાપરો વાપરો પેલું કવાનું હતું એમાં મારે પોસ ફેરા જગાડવા જવું પડ્યું.
હમ.
હવે હું તમારે વિડીયો ઉતારીને રાખ્યું.
તો હલા ફેરે એવું કરતો તો હું એને ગમે એને કઈ એમ.
હા હા, તો યાર ફેર એવું
હાલ
ગંગાજી વાની કોણ જ ભર્યા છે, વાની મને ખબર છે.
ઈ તો મને ખબર, હું આવું ને ક્ષેત્ર એટલે હારો આ ઝાડા ઉપર ચડી ગયો, આખા ક્ષેત્રની ઓર રાખે.
હા, કે પેલો શું કરે,
ઇતને વાદરે ઓર રાખે યાર, કોઈ ક્ષેત્ર નહીં રાખતો.
પણ કોઈ વો- હા,
પેલો શું કરે, મોય મોય તો વાજે ફોડા કાઢીને પડ્યો બેહી રહ્યો.
એટલે આવું ના કરે.
આ કોકને
આખું તો એવું હારે નહીં
વાપરો,
લડાવા ના.
આવે તારે.
તમે ઝઘડો ના કરો, મારે બોરી જવું પડશે. અને કાલ મંગાઈ તમે પોપટજીને મેલ દેજો, બરાબર? હો.
સારું તો આ
આ કર્યું કરી બીજી વાર કર્યું દાટમ નહીં રાખું,
એટલે આ તો વોટર છે, સારું છે, રોદરા બોદરા રોકે યાર.
લ્યા, તું શું વા- આ વાસ્યો ના કાઢ વાસ્યો.
દાટું નહીં રાખું દાટું.
એમને તો આ આખા ગ- બધાની વટાની વર રાખે, તને કોઈ મળે એમાં? કોઈ આલે કશું?
મોય ના દાવ એ તો વા- એ તો વાંદરાની હોટ રાખું છું.
આને ચેમણી ચા ચા નો લેતો ચા હારું બધાની હોર રાખે તારા તો એક દડો દોત પાડું તારા તો
હવે
એ તો હો- લ્યા, વાસ ના કાઢતો.
દીવા તો નહીં પા.
વાસ ગાડી છોડી દેવું.
એટલે કલજી આવડે ચાર આમ તો હવે.
હવે હવે છોડવું નહીં ને કાલે.
એ તો હરી ખડાઈ યાર તો.
તું દૂધ ભરાવા તેને અંગાત થાય કબીર પાડું ગોમમાં.
હવે એટલે આપણે
હા, ચાલ પાછી.
નાને કાલ તો પી રહે ને આજ તો.
વાળવું તો વાળવાનું.
ઓ વહેલા હતા, આવતી લાજ વાળી.
ભાત આવે કેવો શાક ખાવા આવે છે ને રોટલી ખાવા આવે. હવે આલુ તને આલ કૂતરા નાખું પણ તને ના આલુ.
તો દાજી લેવું પડે તો પાણી વાળી લે. નહીં દાજી લો, વાળી નહીં હલાતો.
લે લે પાછી લે લે વહેલા વાળું.
હવે આ રોટલો ખાવા.
હાર હાર કુપા હેડ દે, માથા કુટ નહીં કરે પાણી હાર રેડી તો ઓપરેશન કઈ ગયા આપણે ભાઈ કે આવી જાય કાલે.